ભારતીય બનાવટના પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂની નાની બોટલ નંગ છસો બાણું, કિંમત રૂપિયા એક લાખ ત્રણસો ચાલીસ સહિત કુલ કિંમત રૂપિયા બે લાખ ત્રણસો ચાલીસના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડતી ભાવનગર local crime branch. Bhavnagar L C B police સ્ટાફના માણસો ભાવનગર વેળાવદર ભાલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે એક સફેદ કલરની મારુતિ સ્વિફ્ટ કાર નંબર જીજે તેર એન પિસ્તાલીસ તોતેર માં બહારથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરી અધેળાઈ તરફથી ભાવનગર બાજુ આવી રહેલ છે. જે બાતમી આધારે વોચમાં રહેતા બાતમીવાળી કાર ત્યાંથી પસાર થતા તેમને રોકી તેમાં તપાસ કરતા તેમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલ નંગ છસો બાણું, કિંમત રૂપિયા એક લાખ ત્રણસો ચાલીસ અને કાર મળી કુલ કિંમત રૂપિયા બે લાખ ત્રણસો ચાલીસના મુદ્દામાલ સાથે જતીન મુકેશભાઈ કંટારિયા, ઉંમર વર્ષ એકવીસ, રહે બ્લોક નંબર આડત્રીસ, આનંદનગર, ભાવનગરવાળાને ઝડપી લીધો હતો. તેમજ આ દારૂનો જથ્થો આપનાર અર્જુન ઉર્ફે અરવિંદ ભીલ, રહે છોટા ઉદેપુરવાળાને પકડવાનો બાકી હોય બંને વિરુદ્ધ વેળાવદર ભાલ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.